હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો એનએચએમમાં ભરતી એટલે નેશનલ હેલ્થ મીશન દ્વારા જે જુદી જુદી પદો પર ભરતીની જાહેરાત કરી છે, એના વિશે આપણે વાત કરવાના છીએ આ વિડીયોમાં. તો વિડીયોમાં અંત સુધી જોઈએ તો તમને ખબર પડે કઈ રીતના આમાં લાયકાત છે. તો આપણે વય મર્યાદાની વાત થોડી કરી દઈએ તો ઓછામાં ઓછા 21 વર્ષ અને વધારેમાં વધારે તમારે 40 વર્ષ હોવા જોઈએ. અને ઉંમરની ગણતરી છે 7 ફેબ્રુઆરીના આધારે ગણતરી કરવામાં આવશે, એ તમારે ધ્યાનમાં લેવાનું રહેશે. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો આજે શૈક્ષણિક લાયકાત કોઈપણ માન્ય પ્રાપ્ત સંસ્થામાંથી બીએસસી નર્સિંગ અને CGCHN pass કરેલું હોય એવા ઉમેદવારો છે આમાં અરજીમાં ફોર્મ ભરી શકે છે. તો આ શૈક્ષણિક લાયકાત આપણી થઈ ગઈ છે, બરાબર. તો આ રીતના શૈક્ષણિક લાયકાત રહેશે, બરાબર. તો આપણે આમાં અરજી પ્રક્રિયાના વિશે વાત કરીએ તો આમાં તમારે જે આપણે વેબસાઇટ આગળ પાછળ આપેલી છે એ વેબસાઇટ પર જઈ અને તમારે પહેલાં નોટિફિકેશન ડાઉનલોડ કરીએ અને પછી જે જરૂરી દસ્તાવેજો છે એ તમારે સ્કેન કરી અપલોડ કરવાના રહેશે અને પછી છે ફાઇનલ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. આપણે અરજી ફીની વાત કરી દઈએ તો અરજી ફી છે આમાં કોઈ પણ જાતની અરજી ફીનો ઉલ્લેખ કર્યો નથી, એટલે તમારે મતલબ અરજી ફી છે એકદમ ફ્રીમાં છે, ફ્રીમાં ફોર્મ ભરાશે, એકદમ મફત. તો અરજી ફી કોઈ પણ જાતની અરજી ફી છે નહીં. સંસ્થાનું નામ તો આપણે નેશનલ હેલ્થ મીશન, વિવિધ પોસ્ટ છે અને 7 ફેબ્રુઆરી, એટલે સોરી, આ 7 ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે. તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે અને આપણે અહીંયા છે ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપી દીધી છે. આ વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. હવે કોઈ મિત્રનો ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એનું સોલ્યુશન લાવી દઈશું. અને પસંદગી પ્રક્રિયા છે તો આ રીતના જે હોય છે તો એકેડમી રેકોર્ડના આધારે જો તમારું લિસ્ટ અને ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા બાદ મેડિકલ એક્ઝામિનેશન એટલે મેડિકલ તમારી પરીક્ષા લઈ અને ટેસ્ટ કમ્પ્લીટ થઈ જાય, છેલ્લે મેરિટ યાદીમાં તમારું નામ આવે તો આ રીતના સિલેક્શન થતું હોય છે. વિડીયો સારો લાગ્યો છે એટલે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં.